નમસ્કાર મિત્રો, ફરી એકવાર હાર્દિક સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના નવા વિડીયોમાં. મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે જો તમે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો મિત્રો, તમારી બધી જ સમસ્યાઓ દૂર થઈ જશે. મિત્રો, તમારા ઘરમાં પૈસાની તંગી હશે તો તે દૂર થઈ જશે. તેમજ મિત્રો, ઘરમાં પિતૃદોષ કે કુંડળી દોષ હશે તો મિત્રો, આનાથી પણ મુક્તિ મળશે. કારણ કે મિત્રો, આ દેવ ઉઠી એકાદશીના દિવસે ઘણા બધા શુભ સંયોગો બનવા જઈ રહ્યા છે મિત્રો. આથી મિત્રો, આ દિવસનું બહુ વધારે મહત્ત્વ છે. પણ જો તમે આ દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો મિત્રો, તમારી સર્વ મનોકામના પૂરી થઈ જશે મિત્રો. તેની સાથે જ મિત્રો, આ દેવ ઉઠી એકાદશીના દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરવાનું પણ વિધિ વિધાન છે. તેમજ આ દિવસે જો તમે કોઈ નાનો ઉપાય પણ કરશો તો આનો અવશ્ય લાભ તમને પ્રાપ્ત થશે મિત્રો. આથી મિત્રો, આજનો વિડીયો જો તમે આખો જોઈ લીધો તો માની લેજો કે ભગવાન વિષ્ણુ તમારી બધી જ મનોકામના પૂર્ણ કરશે મિત્રો. મિત્રો, તેની સાથે જ મિત્રો, અમે તમને આ વિડીયોમાં જણાવશું કે તમારે એવું કયું કાર્ય કરવું જોઈએ કે જેથી તમારું ભાગ્ય ચમકી જાય. મિત્રો, આ એક નાના કાર્યથી વ્યક્તિ ધનવાન બની જાય છે અને મિત્રો, લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત કરી શકે છે. તો મિત્રો, વિડીયોમાં આગળ વધતા પહેલાં જો તમે ઈચ્છતા હોવ કે મા લક્ષ્મીની કૃપા તમારી ઉપર સદા બની રહે તો મિત્રો, આ વિડીયોને એક પ્યારી લાઇક કરજો અને કોમેન્ટ બોક્સમાં જય મા લક્ષ્મી જરૂર લખી દેજો. મિત્રો, વૈદિક પંચાંગ અનુસાર કારતક માસની શુક્લ પક્ષની એકાદશીના દિવસે દેવ ઉઠી એકાદશીના વ્રતનું પાલન કરવામાં આવે છે. મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુની વિશેષ ઉપાસના કરવામાં આવે છે. મિત્રો, હિન્દુ ધર્મમાં આ એકાદશી વ્રતનું વિશેષ મહત્વ છે. ધાર્મિક માન્યતા અનુસાર જે કોઈ વ્યક્તિ આ એકાદશી વ્રતનું પાલન કરે છે અને બધા જ પ્રકારના કષ્ટ અને દુઃખોમાંથી મુક્તિ મળે છે મિત્રો. તો મિત્રો, તમને જણાવી દઈએ કે દર વર્ષે કારતક માસની શુક્લ પક્ષની એકાદશી તિથિના દિવસે દેવ ઉઠી એકાદશીનું વ્રત મનાવવામાં આવે છે મિત્રો. આથી મિત્રો, આ વર્ષે આ વ્રત છે એ 2 નવેમ્બરના દિવસે રાખવામાં આવે છે. આથી મિત્રો, આ વિશેષ દિવસ પર પૂજા પાઠ માટે અમુક વિશેષ સંયોગો બનવા જઈ રહ્યા છે. આથી જો મિત્રો તમે આ દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને આ એક વસ્તુ ખવડાવી દેશો તો મિત્રો તમારી સમસ્ત મનોકામના પૂરી થઈ જશે. જો મિત્રો તમારા ઘરમાં ધનને લગતી સમસ્યા તેમજ વાસ્તુ દોષ, પિતૃદોષ, કુંડળી દોષ, નજર દોષ તેમજ જો ઘરનો કોઈ સભ્ય કે જે બહુ ગંભીર બીમારીથી હેરાન થતું હોય તેમજ મિત્રો ઘરના સભ્યોનો ધંધો સારો ન ચાલતો હોય તો મિત્રો આ દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને મિત્રો આ એક વસ્તુ તમે ખવડાવી દેશો તો તમે આ બધી જ મુશ્કેલીઓમાંથી તમને ઉજાગર થઈ જશો મિત્રો. તેમજ આ ઉપાય કરવાથી ઘરમાં સુખ સમૃદ્ધિ આવશે મિત્રો. એ પહેલાં મિત્રો આપણે જાણીએ કે આ દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની ઉપાસના છે અભિજીત મુહૂર્તમાં કરવામાં આવે છે કે જે આ દિવસે સવારે વાગ્યાથી લઈને 12 વાગ્યા સુધીમાં કરવામાં આવે છે. તેની સાથે જ મિત્રો તમારે એક વસ્તુ જાણવી બહુ જ જરૂરી છે મિત્રો. તો મિત્રો એકાદશી વ્રતનું શાસ્ત્રોમાં શું મહત્ત્વ છે? તો મિત્રો એકાદશીનું વ્રતનું મહત્ત્વ છે એને શાસ્ત્રોમાં બહુ વિસ્તારથી જણાવવામાં આવ્યું છે. તો મિત્રો ધાર્મિક માન્યતા અનુસાર જે વ્યક્તિ પ્રત્યે એકાદશીનું પાલન કરે છે એને તેનું વ્રત રહે છે તો તેને સમસ્ત પ્રકારના પાપોમાંથી મુક્તિ મળે છે મિત્રો, અને શ્રી હરિના ચરણોમાં તેને સ્થાન મળે છે. તો મિત્રો આ ઉપાયનું ફળ તમને ત્યારે જ પ્રાપ્ત થઈ શકે છે જ્યારે તમે આ વિડીયોને લાઈક કરો છો, કેમ કે તમારી એક લાઈકથી મા લક્ષ્મી ખૂબ જ પ્રસન્ન થઈ જાય છે અને મિત્રો તમને ખૂબ જ આશીર્વાદ આપે છે. આથી મિત્રો આ વિડીયોને એક લાઈક કરવાનું ભૂલશો નહીં. તેમજ આ દેવ ઉઠી એકાદશીના દિવસે ભગવાન વિષ્ણુની વિધિવત ઉપાસના કરવાથી રોગ દોષ વગેરે જેવી વસ્તુથી મુક્તિ મળે છે અને ધન અને ઐશ્વર્યનું આગમન થાય છે મિત્રો. તેમજ મિત્રો આ દિવસે ભગવાન વિષ્ણુ છે એ 4 માસની યોગ નિદ્રામાંથી જાગે છે. આથી મિત્રો આ દિવસનું મહત્ત્વ વધુ વધી જાય છે. તો મિત્રો સાથે આપણે જાણીએ કે આ દેવ ઉઠી એકાદશીના દિવસે ગાયને એવી કઈ વસ્તુ ખવડાવી દેવી જોઈએ કે જેનાથી આપણી સમસ્ત મનોકામના પૂરી થાય મિત્રો, અને સમસ્ત પ્રકારની મુશ્કેલીમાંથી આપણને મુક્તિ મળી શકે મિત્રો. તેમજ મિત્રો આ ઉપાય કરવાથી મિત્રો વ્યક્તિ છે એ ધનવાન બની શકે છે.
આથી મિત્રો, આ વિડીયોને આખો સાંભળવા વિનંતી છે. તો મિત્રો, આ એકાદશીનો દિવસ એવો છે કે આ દિવસથી બધા જ લોકોના ઘરમાં માંગલિક કાર્યોની શરૂઆત થઈ જાય છે. તેની સાથે જ મિત્રો, આ દિવસે ભગવાન વિષ્ણુ અને લક્ષ્મી માતાની પૂજા આરાધના કરવાનું વિધાન છે. આવી પણ માન્યતા છે કે આ વ્રતને કરવાથી પાપોનો અંત આવે છે. મિત્રો, પાંડવોએ શ્રી કૃષ્ણ ભગવાનના માર્ગદર્શન પર આ વ્રતને કરીને મહાભારત યુદ્ધમાં વિજય પ્રાપ્ત કર્યો હતો. તો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે સ્વર્ગનો દરવાજો છે એ ખુલી જાય છે. આટલા માટે મિત્રો, આ દિવસે તમે જે પણ દાન પુણ્ય કરો છો એ સૌથી વધુ શુભ માનવામાં આવે છે મિત્રો. આથી મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે જો તમે આ ઉપાય કરી લો છો તો તમારી ઉપર લક્ષ્મી માતાની કૃપા પ્રાપ્ત થશે. તેમજ મિત્રો, તમે ધનવાન બની જશો. અને મિત્રો, અમે તમને જે ઉપાય જણાવીએ છીએ એને મિત્રો તમે અવશ્ય કરજો. તો મિત્રો, આ ઉપાય છે એ ગાય માતાને લગતો છે. અને મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને મિત્રો આ એક વસ્તુ ખવડાવવી એ બહુ શુભ માનવામાં આવે છે. તેમજ મિત્રો, વ્યક્તિ રંકમાંથી રાજા બની જાય છે અને મિત્રો, કોટી દેવી દેવતાનો જેમાં વાસ હોય છે એ ગાય માતાની કૃપા પણ એ વ્યક્તિ ઉપર આજીવન વરસે છે મિત્રો. તેમજ મિત્રો, એ વ્યક્તિના ઘરમાં અન્ન ધનની ક્યારેય કમી નથી થતી મિત્રો. તેમજ મિત્રો, તે વ્યક્તિના જીવનમાંથી કાળ અને ગરીબી સમાપ્ત થઈ જાય છે. તો મિત્રો, એવા કયા ગાયની સાથે જોડાયેલા મહત્ત્વના ઉપાય છે કે જેને તમે જો દેવ ઉઠી એકાદશીના દિવસે કરો છો તો મિત્રો, વિશ્વાસ રાખજો કે તમારા ઘરમાં અન્નના ભંડાર છે એ ભરેલા રહેશે. જે પણ મિત્રો દુઃખ, દર્દ કે મોટી સમસ્યા છે એનાથી તમને મિત્રો મુક્તિ મળશે. તો મિત્રો, સનાતન પરંપરામાં ગાય, ગંગા અને ગાયત્રીનું સૌથી વધારે ધાર્મિક મહત્ત્વ છે. મિત્રો, એવી માન્યતા છે કે ગાય માતાના શરીરમાં કોટી દેવી દેવતાઓનો વાસ હોય છે. મિત્રો, ગાય માતાની સેવા તેમજ પૂજા જે કોઈ પણ કરે છે તો તેની ઉપર આ બધા જ દેવી દેવતાની કૃપા વરસે છે મિત્રો. તો મિત્રો, ગાય માતાની સેવાથી માત્ર આ જન્મના જ નહીં પરંતુ પૂર્વ જન્મના પણ દોષ દૂર થઈ જાય છે મિત્રો. તો મિત્રો, દરેક સવારે જો તમારા ઘરમાં ભોજન બને છે તો સૌ પ્રથમ રોટલી જે બને છે એને તમે ગાય માતાને ખવડાવી દેજો મિત્રો.
અને મિત્રો, જો શક્ય હોય તો કાળી ગાયને રોટલી ખવડાવજો. જો કાળી ગાય મિત્રો તમને ન મળે તો તમે સફેદ ગાયને પણ ખવડાવી શકો છો મિત્રો. તો મિત્રો, બધી જ પૂજા તેમજ માંગલિક કાર્યમાં ગાય માતા અથવા તો તેની સાથે જોડાયેલી વસ્તુઓ કે જે ગોબર, ગૌમૂત્ર, ગાયનું દૂધ અથવા ગાયના દૂધનો ઉપયોગ કરવામાં આવે છે. મિત્રો, પરંપરા અનુસાર જે ઘરમાં ગાય હોય છે એ ઘરમાં જો વાસ્તુ દોષ હોય તો દૂર થઈ જાય છે. તો મિત્રો, ગાય માતાની કૃપા પામવા માટે અઠવાડિયામાં અથવા તો મહિનામાં એકવાર પરિવારની સાથે ગૌશાળા અવશ્ય જવું જોઈએ મિત્રો, અને ત્યાં ગાયને લીલો ચારો અવશ્ય ખવડાવવો જોઈએ મિત્રો. આનાથી આપણને શુભ ફળની પ્રાપ્તિ થાય છે મિત્રો. તેની સાથે જ મિત્રો, ગૌસેવા અને ગૌ પૂજાની નવગ્રહ છે એ શાંત થાય છે અને મિત્રો, તેની સાથે જોડાયેલા દોષોનું નિદાન થાય છે. તો મિત્રો, હવે આપણે જાણીએ કે તમારે દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને એવી કઈ વસ્તુ ખવડાવવાની છે કે જેનાથી મિત્રો તમને સર્વ પાપમાંથી મુક્તિ મળે. તેમજ દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને મિત્રો આ એક વસ્તુ ખવડાવવાથી તમારા ઘરમાં સુખ સમૃદ્ધિ તેમજ ધન ધાન્યની કમી નહીં રહી શકે મિત્રો. તો મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે સવારના પહોરમાં જ જો તમે ઘરે રોટલી બનાવો છો તો એ રોટલી ઉપર શુદ્ધ ગાયનું ઘી તેમજ ચપટી હળદર અને ગોળ મૂકીને ગાય માતાને ખવડાવી દેજો. તો મિત્રો, અવશ્ય ગાય માતાની કૃપા તમને પ્રાપ્ત થશે. કારણ કે મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને આ ગોળવાળી રોટલી ખવડાવવાનું વિધાન છે. આથી મિત્રો, આ દિવસે આ શુભ કાર્ય કરવાથી ગાય માતાની સાથે લક્ષ્મી માતા તેમજ વિષ્ણુ ભગવાનની પણ કૃપા તમને પ્રાપ્ત થાય છે. જો મિત્રો તમે આ ઉપાય કરી લેશો તો તમારા ઘરમાં ભલે ગમે તેટલી મુશ્કેલી હોય, જેવી કે ધનને લગતી સમસ્યા તેમજ ઘરમાં કોઈ દોષ લાગી ગયા હોય તેમજ પરિવારના સભ્યો કે જેના લગ્ન ન થતા હોય, તો મિત્રો આ દિવસે ગાય માતાને આ ગોળવાળી રોટલી ખવડાવવાથી સમસ્ત પ્રકારની મુશ્કેલીઓમાંથી તમને મિત્રો મુક્તિ મળી જશે. તેની સાથે જ મિત્રો, હવે આપણે દેવ ઉઠી એકાદશીના દિવસે ગાય માતાને લગતા અમુક વિશેષ ઉપાયો વિશે જાણીએ, જેને એ દિવસે કરવાથી તમને મનપ્રિય ફળની પ્રાપ્તિ થાય છે મિત્રો. તો મિત્રો, જે ઘરના સભ્યો ગાય માતાની સેવા કરે છે તે લોકોના ઘરમાં પુત્ર પુત્રીની કમી નથી હોતી.
તેની સાથે જ મિત્રો, સંતાન સુખ પ્રાપ્ત થાય છે અને મિત્રો, એ લોકોને ધન સંપત્તિ વગેરે અન્ય સુખો મળે છે. તેની સાથે જ મિત્રો, તે ઘરની બાધાઓ પણ સમાપ્ત થઈ જાય છે. એ ઘરના બાળકો છે એ નીડર હોય છે અને તે જીવનભર આગળ વધી શકે છે. તેમજ મિત્રો, એવી પણ માન્યતા છે કે ગાયની પૂંછડીથી નજર દોષ પણ દૂર થઈ શકાય છે. વિષ્ણુ પુરાણમાં ઉલ્લેખ છે કે જ્યારે ભગવાન વિષ્ણુને પૂતનાએ સ્તનપાન કરાવ્યું હતું ત્યારે નંદબાબા અને યશોદા મૈયાએ ગાયની પૂંછડી વાળીને તેની નજર ઉતારી હતી. તેની સાથે જ મિત્રો, એવું કહેવાય છે કે ગાય જ્યાં પણ શ્વાસ લેશે તે સ્થાનના તમામ પાપને દૂર કરી દે છે. મિત્રો, આ બાબતનો ઉલ્લેખ મિત્રો મહાભારતના અનુશાસન પર્વમાં પણ જોવા મળે છે. તેમજ મિત્રો, જે દંપતી સંતાન સુખ પ્રાપ્ત કરવા ઈચ્છતા હોય તેમને આ દિવસે ગાયની સેવા કરવી જોઈએ. આમ કરવાથી તેમની ઈચ્છા પૂરી થઈ શકે છે. સંતાન સુખ ઉપરાંત ગાયની સેવા કરવાથી જીવનમાં સુખ સમૃદ્ધિ પણ પ્રાપ્ત થાય છે મિત્રો. તેમજ મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે ગાયના છાણને સળગાવવાથી જે ધુમાડો નીકળે છે તેને ઘરના દરેક ખૂણામાં કરવાથી તમામ પ્રકારની નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે મિત્રો. તેમજ જો પૂજા કે હવન દરમિયાન ગાયના છાણને બાળવામાં આવે તો ઘર પવિત્ર બને છે અને પૂજાનું ફળ મળે છે મિત્રો, અને ઘરમાં સુખ શાંતિ રહે છે. તેમજ મિત્રો, પૂજા ખંડમાં ગાયના છાણનો ધુમાડો કરવાથી ઘરના વાસ્તુદોષ દૂર થાય છે અને દેવી લક્ષ્મીની કૃપા વરસે છે. તેમજ કપૂર અને ઘી નાખીને ગાયના છાણને સળગાવવાથી આખું ઘર શુદ્ધ થઈ જાય છે મિત્રો. તો મિત્રો, જો તમે દરરોજ ઘરની પૂજામાં ગાયના છાણને ઘી અથવા કપૂર સાથે સળગાવો તો નકારાત્મક ઉર્જા દૂર થઈ જાય છે. તેમજ મિત્રો, ગાયના છાણને સળગાવી તેમાં પીળી સરસવ નાખીને તેનો ધુમાડો આખા ઘરમાં કરશો તો ઘરમાં ક્યારેય આર્થિક સમસ્યા નહીં આવે મિત્રો. તેમજ મિત્રો, જો ગાયના છાણમાંથી નીકળતો ધુમાડો કોઈ તિજોરીમાં કે પૈસા રાખવાની જગ્યાએ રાખવામાં આવે તો આવકમાં વધારો થાય છે. તેમજ જો તમે ગાયના છાણને બાળીને તેમાં કપૂર, પતાસા અને લવિંગ નાખી દો તો બગડેલા કાર્યો પણ પૂરા થઈ જાય છે મિત્રો. તેમજ મિત્રો, મંદિરમાં ગાયનું ચિત્ર લગાવવાથી દેવી દેવતાઓ ખૂબ જ પ્રસન્ન થાય છે.
તે મિત્રો તમારા જીવનમાં સકારાત્મકતા લાવે છે. તેમજ દરરોજ મંદિરમાં રાખેલી તસવીરની પૂજા કરી શકો છો. આ તમારા માટે ખૂબ જ ફાયદાકારક રહેશે મિત્રો. તેમજ મિત્રો, દેવ ઉઠી એકાદશીના દિવસે શ્રી હરિ વિષ્ણુ 4 મહિનાની ગાઢ નિંદ્રા પછી જાગી જાય છે અને સંસારની સંભાળ રાખે છે. મિત્રો, દરેક એકાદશી અનુસાર દેવ ઉઠી એકાદશીનું મહત્વ પણ પોતાનામાં જ અદ્ભુત હોય છે મિત્રો. દેવ ઉઠી એકાદશીના દિવસે દેવી લક્ષ્મી અને ભગવાન વિષ્ણુને પ્રસન્ન કરવા માટે લોકો અનેક પ્રકારના ઉપાયો કરે છે મિત્રો. દેવ ઉઠી એકાદશીના દિવસે બ્રહ્મ મુહૂર્તમાં સ્નાન કરતી વખતે સ્નાન માટે ઉપયોગમાં લેવાતા તાંબાની થાળીમાં એક ચપટી હળદર નાખીને સ્નાન કરવું જોઈએ મિત્રો. આમ કરવાથી ગુરુ ગ્રહ બળવાન બને છે અને ધનના આગમનના અનેક માર્ગ મોકળા થાય છે મિત્રો. તેમજ આ સિવાય આ દિવસે ભગવાન વિષ્ણુ અને દેવી લક્ષ્મીની પૂજા કરતી વખતે મિત્રો પીળા વસ્ત્રો પહેરવા જોઈએ. એવું કહેવાય છે કે ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થઈ જાય છે. આ સિવાય પૂજાપાઠ કરતી વખતે મિત્રો ભગવાન શાલિગ્રામને સ્નાન કરાવતા પહેલાં દક્ષિણાવર્તી શંખમાં ગાયનું દૂધ રેડો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો અને શાલિગ્રામને વિષ્ણુ સ્વરૂપે સ્નાન કરાવો. આ સિવાય વિષ્ણુ સહસ્ત્રનામ અને વિષ્ણુ સૂક્ત નામના ગ્રંથો વાંચો મિત્રો. આમ કરવાથી ભગવાન વિષ્ણુ જલ્દી પ્રસન્ન થાય છે અને નવા રસ્તા મોકળા થાય છે મિત્રો. તો મિત્રો, આ દિવસે સૌ પ્રથમ ભગવાન વિષ્ણુને ગાયના દૂધથી શંખ ભરીને સ્નાન કરાવો અને પછી તેમને ગંગાજળ અથવા નર્મદાના જળથી સ્નાન કરાવો. મિત્રો, આમ કરવાથી વ્યક્તિની આર્થિક સમસ્યાઓ દૂર થશે. ભગવાન વિષ્ણુની પૂજા દરમિયાન ઓમ નમો ભગવતે વાસુદેવાય મંત્રનો જાપ કરો, તેનાથી જીવનમાં આવતી સમસ્યાઓ દૂર થશે મિત્રો. મિત્રો, ભગવાન વિષ્ણુની પૂજામાં શુદ્ધ ઘીનો દીવો અવશ્ય પ્રગટાવવો અને પ્રસાદમાં તુલસીના પાન ચડાવો. તેમજ દીકરા કે દીકરીના લગ્ન ન થતા હોય તો મિત્રો દેવ ઉઠી એકાદશીના દિવસે માતા તુલસી અને ભગવાન વિષ્ણુના વિવાહ કરાવજો, કારણ કે તુલસી માતાને લક્ષ્મીનું જ સ્વરૂપ માનવામાં આવે છે. આ સાથે જ તે દિવસે તુલસી ઉપર 16 શૃંગાર અને સિંદૂર અર્પણ કરજો. સિંદૂર અર્પણ કર્યા પછી બધા ગ્રહો શાંત થઈ જશે. વિવાહ કરાવ્યા પછી પ્રાર્થના કરો, હે ભગવાન વિષ્ણુ અને માતા લક્ષ્મી, અમારી જે પણ સમસ્યા છે તે દૂર કરો અને શુભ ફળની પ્રાપ્તિ કરાવો. મિત્રો, વિવાહ પછી તુલસી માતાને દૂધમાં શેરડીનો રસ ઉમેરીને અર્પણ કરો. આવું કરતાં જ આ લગ્નમાં જ યુવક અને યુવતીઓના લગ્ન નક્કી થઈ જશે મિત્રો.
તો મિત્રો, દેવ ઉઠી એકાદશી, જેને દેવ પ્રબોધિની એકાદશી અને દેવોત્થાના એકાદશી પણ કહે છે. જો તમે આ દિવસે વ્રત કરી શકો તો અતિ ઉત્તમ છે, પણ જો ન કરી શકો તો મિત્રો, કેટલાક ઉપાયો પણ તમે શુભ ફળ આપે છે. તો મિત્રો, સવારે સ્નાન કર્યા પછી ભગવાન વિષ્ણુની સોના, ચાંદી, પિત્તળ કે તાંબાની મૂર્તિને પીતાંબરથી સજાવીને લાલ વસ્ત્રવાળા આસન પર વિરાજમાન કરજો. તેમજ મિત્રો, દેવ ઉઠીની એકાદશીના દિવસે દક્ષિણાવર્તી શંખમાં ગંગાજળ ભરીને તેમની ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. તેમજ દેવ ઉઠીની એકાદશી ઉપર ભગવાન વિષ્ણુને ખીર, પીળા ફળ કે પીળા રંગની મીઠાઈઓ ભોગ લગાવજો. જો તમે ધન લાભ ઈચ્છતા હોવ તો આજના દિવસે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીની પણ પૂજા કરજો. તેમજ મિત્રો, એકાદશીની સાંજે તુલસી સામે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવજો અને તુલસીના છોડને પ્રણામ કરો. તેમજ મિત્રો, દેવ ઉઠીની એકાદશી પર ગાયના કાચા દૂધમાં કેસર મિક્સ કરીને ભગવાન વિષ્ણુનો અભિષેક કરો. પીપળમાં ભગવાન વિષ્ણુનો વાસ માનવામાં આવે છે, તેથી એકાદશી પર પીપળાના ઝાડ પર જળ ચડાવો તેમજ વિષ્ણુ ભગવાનના મંદિરમાં જઈને અન્નનું દાન કરજો. પછી તેને ગરીબોને વહેંચી દેજો મિત્રો. તેમજ મધુર સ્વર માટે ગોળનું દાન, લાંબી આયુ માટે સરસવના તેલનું દાન, શત્રુ બાધાથી મુક્તિ મેળવવા માટે સરસવનું તેલ અને ગલ્યું તેલનું દાન, સંતાન પ્રાપ્તિ માટે દૂધનું દાન અને પાપ મુક્તિ માટે ઉપવાસ આ દિવસે માટે શ્રેષ્ઠ ગણાય છે. તેમજ મિત્રો, સવારે સવારે ઘરની સાફ સફાઈ કર્યા પછી મુખ્ય દ્વાર પર હળદરનું જળ, ગંગાજળનો છંટકાવ કરજો અને ઓમ નમો નારાયણાય કે ઓમ નમો ભગવતે વાસુદેવાયનો વાર કે એક તુલસી માળાનો જાપ કરજો. તેમજ ઘરમાં ધન, ધાન્ય અને લક્ષ્મીની પ્રાપ્તિ માટે ભગવાન વિષ્ણુ સાથે માતા લક્ષ્મીનો પણ કેસરના જળથી અભિષેક કરો. તેમજ મિત્રો, દેવ ઉઠની એકાદશીની સાંજે તુલસી સામે ગાયના શુદ્ધ ઘીનો દીવો પ્રગટાવો અને ઓમ નમો ભગવતે વાસુદેવાય નમોનો જાપ કરતા તુલસી માતાને 11 પરિક્રમા કરજો. તેનાથી ઘરના બધા સંકટ અને આવનારી પરેશાનીઓ ટળી જાય છે મિત્રો, અને આપના ઘરમાં સુખ ખુશીઓ કાયમ માટે વાસ કરશે મિત્રો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો વિડીયોને લાઈક કરજો, તમારા મિત્રો સાથે શેર કરજો અને મિત્રો, આ અમારી ચેનલ પર નવા આવ્યા હોય તો મિત્રો, ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. તમારા એક સબસ્ક્રાઈબથી અમને પ્રોત્સાહન મળે છે. તો બસ મિત્રો, આજે આટલું. ફરી મળીએ એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી બધા મિત્રોને હર હર મહાદેવ.